જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલ રાજપીપળા ખાતે અંકલેશ્વરની શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ સંચાલિત જેબી મોદી કેન્સર સેન્ટરના સહયોગથી કેન્સર ઓપીડી શરૂ કરવામાં આવી છે. નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખના હસ્તે આ ઓપીડીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. નર્મદા જિલ્લાના નાગરિકોને કેન્સરના નિદાન માટે અન્ય શહેરોમાં જવાની હવે જરૂર નથી નહીં પડે, કારણ કે રાજપીપળાની જનરલ હોસ્પિટલ ખાતે હવેથી આ કેન્સર ઓપીડી અઠવાડિયાના દર મંગળવાર અને શુક્રવારના સવારે દસ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી ચાલુ રહેશે. ઓપીડીમાં શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વરના નિષ્ણાંત તબીબો સેવા પૂરી પાડશે. આ ઓપીડી દરમિયાન કેન્સરનું નિદાન થાય તો સારવારની જરૂરિયાતવાળા દર્દીઓને વિનામૂલ્યે અંકલેશ્વર સુધી લઈ જવાની સુવિધા કરવા સાથે તેમની સારવાર આયુષ્યમાન કાર્ડ અંતર્ગત વિનામૂલ્યે કરવામાં આવશે તેવી ખાતરી શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલના તબીબો દ્વારા આપવામાં આવી હતી. આ અવસરે ધારાસભ્ય શ્રીમતી ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું કે રાજપીપળાની સિવિલ હોસ્પિટલ ખાતે કેન્સર ઓપીડી શરૂ થઈ રહી છે, જે ખૂબ જ આનંદ અને ગૌરવની વાત છે. લોકોમાં જનજાગૃતિ કેળવાય તો જે કેન્સર પ્રત્યેની ગેરમાન્યતાઓ વહેલી રહેલી છે તે દૂર થાય. શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલના તબીબો દ્વારા આ ખૂબ જ સુંદર કાર્ય થવા જઈ રહ્યું છે. અહીં વિશેષ તજજ્ઞ તબીબોની ટીમ સેવા આપવા માટે તૈયાર થઈ રહી છે, ત્યારે નર્મદા જિલ્લાના સર્વ પ્રજાજનો માટે ખૂબ જ આશીર્વાદરૂપ બની રહેશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. વધુમાં ધારાસભ્યશ્રીએ ઉમેર્યું હતું કે નર્મદા જિલ્લાની સિવિલ હોસ્પિટલમાં વિવિધ પ્રકારની આરોગ્યલક્ષી સેવાઓ ઉપલબ્ધ થવા જઈ રહી છે, ત્યારે અહીંના લોકોને આરોગ્યની કોઈપણ સેવા માટે બહાર જવું નહીં પડે. અહીં પ્રધાનમંત્રી આયુષ્માન ભારત કાર્ડની સેવાનો પણ ઉપલબ્ધ છે. તેની સાથે સાથે પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર પણ રેડક્રોસ સોસાયટી દ્વારા શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે આરોગ્યને લગતી તમામ સેવાઓ, બ્લડ બેંક પણ રાજપીપળામાં ઉપલબ્ધ છે. આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડવા સૌથી મહત્વની બાબત ડોક્ટર્સની ટીમ હોય છે, જે વિશિષ્ટ ડોક્ટરની ટીમ અહીં ઉપલબ્ધ થવા જઈ રહી છે. નર્મદા જિલ્લાના પ્રજાજનોને વડોદરા, અમદાવાદ સુધી જવું નહીં પડે અને કેન્સરના જે કોઈ દર્દીઓ હશે તેમને પ્રધાનમંત્રી આયુષ્માન ભારત કાર્ડ દ્વારા સારવારનો લાભ મળી શકશે. કાર્ડ દ્વારા સારવાર વિનામૂલ્યે થઈ શકશે તેમ જણાવ્યું હતું. તબીબોના મતે કેન્સર એ સામાન્ય બીમારી નથી, પરંતુ તેના લક્ષણોને જો સમયસર જાણીને સારવાર શરૂ કરી દેવામાં આવે તો તેમાંથી બહાર આવી શકાય છે. આ બીમારીનું સત્વરે નિદાન કરાવીને કેન્સરના ભયથી દૂર આવવા થવા ઉપસ્થિત સૌએ જિલ્લા નાગરિકોને આગળ આવવા અને ઓપીડીનો લાભ લેવા હાકલ કરી હતી. ખાસ કરીને શરીરના કોઈપણ ભાગમાં ગાંઠ હોવી, લાંબા સમયથી ના રૂજાતું ચાંદુ, નિપલમાં લોહી નીકળવું અને સ્તન અથવા નિપલના આકારમાં ફેરફાર થવો, શરીરના કોઈ પણ ભાગમાંથી અસામાન્ય પણ પડતું લોહી કેન્સરના લક્ષણો હોઈ શકે છે. આ કાર્યક્રમમાં મેડિકલ કોલેજના dean Shri doctor Avnish Dave, in charge civil surgeon Shri doctor Kothari, Shrimati Jayaben Modi hospital અંકલેશ્વરના ટ્રસ્ટી શ્રી કમલેશ ઉદાણી, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર જનકકુમાર માઢક, રાજપીપળાના વરિષ્ઠ તબીબ શ્રી ડોક્ટર ઉમાકાંત શેઠ, આ ઓપીડીમાં સેવાઓ આપનાર તબીબી સર્વશ્રી ડોક્ટર દિવેશ, ડોક્ટર તેજસ પંડ્યા, ડોક્ટર ચિન્મય અને ડોક્ટર ઝાકરિયા સહિત સિવિલ હોસ્પિટલ રાજપીપળાના તબીબો અને નર્સિંગ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. Prakash Vasava, T V eighteen news, Narmada.
આજ રોજ નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે જીમર્સ મેડિકલ કોલેજ અને સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં આજે જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વર ખાતેથી એક કેન્સર ઓપીડીનું આજથી શરૂઆત થઈ રહેલી છે. ખૂબ આજે આનંદની અને ગર્વની વાત છે કે અહીંના નર્મદા જિલ્લાના આદિવાસી સમાજના લોકો અને બીજા અનેક પ્રજાજનોને પણ આ કેન્સરની ઓપીડી દ્વારા જે મંગળવારે અને શુક્રવારે શરૂ થવા જઈ રહી છે, તો એના દ્વારા લોકોને જનજાગૃતિ થાય, અવેરનેસ થાય અને એના થકી લોકોને જે પણ કેન્સર માટેની માન્યતાઓ છે અને કેન્સરથી જીવન પૂરું નથી થઈ જતું એ વિશેની જે એમની એક ભાવના હોય છે, જે એક લાગણી હોય છે, એ લાગણીને દૂર કરવા માટે આજે આ ખૂબ જ સુંદર કામ જયાબેન મોદી હોસ્પિટલ દ્વારા થઈ રહેલું છે. અનેક વિશેષ તજજ્ઞો કે જેઓ કે કેન્સરના રેડિયોથેરાપી આપી શકે, કિમોથેરાપી આપી શકે, ઓન્કો સર્જરી કરી શકે એવા વિશિષ્ટ સર્વે તજજ્ઞો પણ જયાબેન મોદી હોસ્પિટલના ડૉક્ટર્સ ટીમ જે છે આખી, એ ટીમ આખી અહીંયા સેવા આપવા માટે તૈયાર થઈ રહેલી છે. ત્યારે આજના પ્રસંગે આ જ્યારે કેન્સર ઓપીડીની જે એક ઉદ્ઘાટન થઈ રહ્યું છે અને કેન્સર ઓપીડી જ્યારે શરૂ થઈ રહી છે ત્યારે નર્મદા જિલ્લાના સર્વે પ્રજાજનો માટે ખૂબ જ એક આશીર્વાદરૂપ બની રહેશે. અને સાથે સાથે આ મેડિકલ કોલેજના ડીન કે જેમણે ખૂબ જ વિશ્વાસ સાથે કીધું કે આ એક અમારા માટે એક ઇનિશિયેટિવ છે, એક અમારા માટે એક એક અમને એક શું કહે કે આગળ વધારે બીજી ઓપીડી ચાલુ કરવા માટે કે જેવી રીતના કાર્ડિયોલોજીસ્ટ છે કે નેફ્રોલોજીસ્ટ છે, ડાયાબિટોલોજીસ્ટ છે, એવી ઓપીડી પણ એ ચાલુ કરવા માટે ખૂબ જ તત્પર છે અને એ માટેના એમણે વિશિષ્ટ પ્રયાસો પણ આદરી દીધા છે. ત્યારે ખરેખર નર્મદા જિલ્લાની આ સિવિલ હોસ્પિટલમાં આ બધી સેવાઓ જ્યારે અહીંયા ઉપલબ્ધ થવા જઈ રહેલી છે ત્યારે અહીંના લોકોને આરોગ્યની કોઈપણ સેવા માટે બહાર ન જવું પડે એ માટેનું ખૂબ જ સુંદર આયોજન થઈ રહ્યું છે. બીજું કે અહીંયા પ્રધાનમંત્રી આયુષ્માન ભારત કાર્ડ જે છે એ કાર્ડની સેવાઓ પણ ઉપલબ્ધ છે. એની સાથે સાથે પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર પણ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા અહીંયા શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે આરોગ્યને લગતી તમામે તમામ સેવાઓ અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની બ્લડ બેંક પણ અહીંયા રાજપીપળામાં ઉપલબ્ધ છે, ત્યારે બ્લડની સેવાઓ પણ અહીંયા ઉપલબ્ધ છે.